રાવપુરા ખાતે આવેલા બરોડા ઇમેજિંગ સેન્ટરમાં તબીબની બેદરકારીના કારણે દર્દીનું મોત નીપજ્યું હોવાના આક્ષેપો સાથે પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. રાવપુરામાં આવેલા ઇમેજિંગ સેન્ટરમાં 63 વર્ષીય જશવંત શાહને લાવવામાં આવ્યા હતા. જો કે સેન્ટરની બેદરકારીના કારણે પેરાલિસિસના હુમલાનો ભોગ બનનાર જશવંત શાહને 1.5 કલાક સુધી કોઈ કાર્યવાહી ન કરતા તેમનું મોત થયું હોવાના પરિવારજનોએ આક્ષેપો લગાવ્યા છે. ઉશ્કેરાયેલા પરિવારના સભ્યોએ સેન્ટરમાં તોડફોડ કરી ભારે હંગામો મચાવ્યો હતો અને તબીબ વિનોદ શાહ વિરુદ્ધ પોલીસ અને માનવ અધિકાર મંચમાં ફરિયાદ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
અહીંયા અમારા પપ્પાને એમઆરઆઈ કરવા માટે અમે લઈને આવેલા, તો 1.5 કલાક એમને બેસાડી રાખ્યા, ત્યાં સુધી કોઈ ટ્રીટમેન્ટ કરી નહીં કે કોઈ એમઆરઆઈ કરવા નહીં લઈ ગયા ત્યાં આગળ અંદર. પછી અચાનક જ એમનું બોડી મુવમેન્ટ કરવાનું બંધ થઈ ગયું. ત્યારે જ્યારે કીધું એમને, ત્યારે પછી એમને ઓક્સિજન ચાલુ કર્યું એને મારા પપ્પાની અહીંયા આગળ જ ડેથ થઈ છે. બરોડા ઇમેજિંગ સેન્ટર. આ ડોક્ટરની બેદરકારીની જ લીધે. ઇમરજન્સી પેશન્ટ હોવા છતાં બી એમને 1.5 કલાક સુવડાવી રાખ્યું છે અહીંયા આગળ અને એમઆરઆઈ કરવા નથી લઈ ગયા. એમને પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો હતો, એના માટે એમઆરઆઈ કરવા માટે અહીંયા આગળ મોકલ્યા હતા. 1.5 કલાક પેશન્ટને સુવડાવી રાખ્યું, પણ પેશન્ટની કોઈ કરતા કોઈ એમઆરઆઈ બી નહીં કર્યું કે કોઈ જાતની કોઈ ટ્રીટમેન્ટ નથી કરી.
આપે છે કે તમારે જે થાય કરી લો, અમારી કોઈ જવાબદારીમાં આવતું નથી. જવાબદારીમાં આવતું નથી તો પછી આ સેન્ટર ખોલવાનો બી કોઈ મતલબ છે નહીં. અહીંયાથી બી આ સેન્ટર જતું જ રહેવું જોઈએ. હું એવું ઈચ્છું છું કે આ સેન્ટર બંધ થવું જ જોઈએ અને બંધ નહીં થાય તો હું સીએમ સુધી પહોંચીશ.
જો કે ડોક્ટર વિનોદ શાહે આક્ષેપોથી ઇનકાર કરી પરિવારજનો સાથે ટોળાએ તોડફોડ કરી હોવાના આક્ષેપો લગાવ્યા હતા.
તો તમને જણાવું કે આ છે ને એમઆરઆઈ સેન્ટર છે, આ તપાસની જગ્યા છે, આ કોઈ હોસ્પિટલ ટ્રીટમેન્ટ માટે નથી. આ દર્દી 10:30 વાગે અહીંયા આવ્યું, એની પહેલા દર્દી ચાલતા હતા અને 10:15 વાગે, 11:15 વાગે પછી દર્દી નીકળ્યા પછી મશીનને એ લોકો સોફ્ટવેરને અપલોડ કરતા હતા. મીનવાઇલ બહાર જ દર્દી ખરાબ થઈ ગયું. એમની જોડે અમે ડૉક્ટર બોલાવીને એને રિવાઈવ કરવા ટ્રાય કર્યો, પણ એમાં થઈ નહીં શક્યું. અમે પેશન્ટની કોઈ તપાસ કરેલી નથી, કારણ કે પેશન્ટ વેઇટિંગમાં જ, અમારી તરફથી કોઈ તપાસ થઈ નથી અને પેશન્ટ એક્સપાયર થઈ ગયું છે. એ અમારા કારણે થયું જ નથી. અમે એને કોઈ ટ્રીટમેન્ટ આપી નથી કે કોઈ એનું સારો નિદાન માટે બી અંદર લેવાયા નથી, બરાબર છે. અને ઇમરજન્સી તરીકે પણ પેશન્ટ લખાઈને નથી આવ્યું, રિક્ષામાં આવેલું છે અને કોઈ પણ એટેન્ડન્ટ વગર આવેલું છે. આજે તમે રિક્ષામાં કોઈ જગ્યાએ જાઓ તપાસ કરાવવા, વેઇટિંગમાં તમે અડધો કલાક બેસો, પોણો કલાક, અને તમે એક્સપાયર થઈ જાઓ, તેમાં દવાખાનાનો એ નિદાન સેન્ટરનો શું વાંક છે? એ લોકોએ અહીંયા થોડા કાચ તોડ્યા છે રિસેપ્શનના. અડધો કલાક થાય ને, કારણ કે આગળના પેશન્ટ હતા ને, પેશન્ટ કાઢીને તો, અને કોઈ એવું ઇમરજન્સી કે એટેન્ડન્ટ ડોક્ટર સાથેનું આવેલું નથી, સિરિયસ પેશન્ટ નથી, રિક્ષામાં આવેલું પેશન્ટ છે ભાઈ. એટલે અમે એમને તોડફોડ કાચ તોડ્યો, એટલે અમે પોલીસ બોલાવીને એમને કીધું કે તમે કાયદેસરની કાર્યવાહી કરો, અમારે બીજી કોઈ મગજમારી નથી.